મારે તમારે ભેગી નથી આવવું. મારે હાલતા હાલતા બકરી લેવા કેમ જવું? મને લઈ દે ગાડી, નકર હું વહી જાય મારી માસીની ઘરે.
અરે કેમ મારા કલેજા, કેમ ટેન્શનમાં છે ભાઈ? શું થયું?
આ જૂની રોજ માથાકૂટ કરે, ગાડી કોઈ સસ્તી મળી જાય તો કામ થઈ જાય. રોજ ને રોજ માથાકૂટ કરે. કોઈ ગાડી સસ્તી મળતી હોય તો અમને કઈ કયો.
લા ગાંડા, તારો ભાઈ તો છે કલેજા.
ના માથાકૂટ.
હાલ હાલ ગાડી બતાવ, હાલ વયો. JUPITER JUPITER સૌ કોઈ કરે, લાવે નહીં કોઈ, લાવે તો ભાંગલી ઠોટલી, એમાં હવા દોય નહીં કઈ. એના કરતા બેટા ટેન્શન લેમાં, જનતા ઓટોમાં હોય નહીં બેઠો હોય તારો ભાઈ. મિત્રો, તમારા માટે ત્રણ ત્રણ JUPITER લઈને આવી ગયો છે, એ બી બેસ્ટ કન્ડિશનમાં. મિત્રો, તો ઘરવાળી હારે બાંધવાની કઈ જરૂર નથી, તમારો ભાઈ છે જ. પેલી JUPITER ખાલી 38,500માં, 2016નું મોડલ, ટોપ કન્ડિશન મિત્રો, એક નંબર કન્ડિશન છે. બીજી JUPITER ગ્રે કલરમાં, 2021નું એન્ડિંગ મિત્રો, ખાલી ના ખાલી 60,000 રૂપિયામાં. અને ત્રીજું મોડલ મિત્રો, સ્પેશિયલ એડિશન વાળી JUPITER CLASSIC, કાચ મિરર લાગેલા, બંને ટાયર નવા, ડિસ્ક બ્રેક વાળી, ખાલી ને ખાલી 56,500.
મયુરભાઈ, મને ગાડી મળી ગઈ જનતા ઓટો ઉનામાંથી. હાલો તો હું જાઉં મારી બાઈને લઈને.
વાહ મારા કલેજા વાહ, ગાડી મળી ગઈ એટલે ભાઈને લઈને ફરાર એમ, ભાઈને ભૂલી ગયો. કાંઈ વાંધો નહીં મિત્રો, કઈ ચિંતા કરો માં, તમારો ભાઈ બેઠો જ છે. આવી જાઓ મારા શોરૂમ પર, બધી જ ગાડી મળી જશે આપણી પાસે. જનતા ઓટો ઉના એક તો ફરાર થઈ ગયો છે, પણ તમારો ભાઈ ઓલવેઝ તમારી સાથે જ છે.